Kutiyana પંથકમાં રાણાકંડોરણા ગામ ખાતે ફૂલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે જોઈએ આ મંદિરનો ખાસ ઇતિહાસ. રાણાકંડોરણા ખાતે ગામના સીમાડામાં આવેલ ફૂલનાથ મહાદેવ મંદિર ખૂબ જ પ્રચલિત ઇતિહાસ ધરાવે છે. આ મંદિર કહેવાય છે કે 500થી 600 વર્ષ જૂનું છે. જ્યારે પોરબંદરમાં જેઠવા રાજપૂતોનું શાસન હતું ત્યારે મહારાજા કુંવરજી યાત્રા પર નીકળ્યા હતા અને તેમને અહીંયા આભાસ થયો ત્યારે આ શિવલિંગની સ્થાપના કરી હતી. ફૂલમાંથી જેમ શિવ ભગવાન પ્રકટ થયા તેમજ એવી આવૃત્તિ ધારણ કરી હતી. ત્યારથી આ માન્યતા પ્રમાણે ફૂલનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે જ્યારે રાણાકંડોરણા ગામ વસેલ ન હતું ત્યારે 7 જેટલા આજુબાજુના ગામડાઓનો ટીંબો એટલે કે 7 ટીંબા તરીકે આ વિસ્તાર ઓળખાતો હતો. એ સમયે રાજા કુંવરજીએ આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જીર્ણોદ્ધાર કર્યો હતો. ત્યારથી રાણાકંડોરણા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે.
હા, હું પીઠાભાઈ હાજાભાઈ, રહેવાસી રાણા કંડોરણા, હાઈસ્કૂલમાં ટીચર તરીકે નોકરી કરી અત્યારે રિટાયર છું. આ જગ્યાએ અમે આખું ગ્રુપ રાણા કંડોરણામાંથી કાયમને માટે મોટે ભાગે કાયમ દર્શને આવીએ છીએ. આનો ધીમે ધીમે અમે પરિચય મેળવ્યો, ખ્યાલ આવ્યો કે બાજુમાં આવા તો કુલ 7 ટીંબા છે, પણ અહીંયા બાજુમાં વિંજાતિયા કરીને ટીંબો છે. અને અમારા દાદાઓ એમ કે વાત કરતા, આ બધું મૌખિક વાત છે કે ત્યાં વિંજા હતા કરીને ગામ આગેવાન હતા, એની ગાય આ આખું જંગલ હતું, એ જંગલમાં ચરવા જતી તો સાંજે જ્યારે ઘરે આવે ત્યારે દોવાઈ ગયેલી હોય. એટલે ધીમે ધીમે તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ગાય અહીંયા ઊભે છે ને એના આંચળમાંથી એની મેળે દોવાઈ જાય છે, ફૂલ ઉપર અભિષેક થાય છે. તો ગામ લોકોએ અહીંયા ખોદ્યું, તપાસ કરી તો તાજા ફૂલો મળ્યા અને એ ફૂલોને ખસેડતા અત્યારે જે આ શિવલિંગ છે એ શિવલિંગ મળ્યું. એટલે ગામ લોકોને શ્રદ્ધા બેસી ગઈ અને કાયમને માટે આ જગાની શિવલિંગની પૂજા કરતા. એમાં આપણા જે રાજવી હતા રાણા સાહેબ, એણે આ આટલી જગ્યા આ સંસ્થાને અથવા તો આ મંદિરને આપી. આ અત્યારે પૂજારી છે એના બાપ દાદાથી આ લોકો કાયમ પૂજા કરતા કરે છે. અને એની પહેલા જ્યારે આમના દાદા પૂજા કરતા એ પોતાના પેટ માટે નોકરી કરવા થોડો ટાઈમ વયા ગયા હતા, ત્યારે હરદાસ ભગત કરી અને એ પૂજા કરતા. કાયમ માટે આ પૂજા થાય છે, અપૂજ નથી.